બે ફોર વ્હીલર કાર વચ્ચે અકસ્માતની ઘટના સામે આવી છે. સિંગણપોર તરફથી આવી રહેલ આઈ ટેન કારના ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યો. સિંગણપોર તરફથી આવી રહેલ આઈ ટેન કારના ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા કાર ડિવાઈડર કૂદીને સામેના રોડ પર આવતી અન્ય કાર સાથે અથડાઈ હતી. ચાલકને ઈજા થતાં સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. બંને કારને નુકસાન થયું હોવાની ઘટના પણ સામે આવી છે. ઘટનાની જાણ થતાં સ્થાનિક સિંગણપોર પોલીસની પીસીઆર વાન પહોંચી હતી. અકસ્માતને લઈને રોડ પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. પોલીસે બંને કારને રોડ પરથી ખસેડીને વાહન વ્યવહાર ચાલુ કરાવ્યો હતો. અકસ્માતને લઈને કાર ચાલકની ફરિયાદ લઈને તપાસ હાથ ધરી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Manav Prabha News ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.